નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે સ્પીકરની ચૂંટણીની વાત કરવાના છીએ. લોકસભાના સ્પીકરની ચૂંટણી. 18મી લોકસભા ગઈકાલે પહેલીવાર મળી, આજે શપથવિધિ ચાલુ રહ્યા અને આવતીકાલે લોકસભાના અધ્યક્ષ એટલે કે સ્પીકર એમની ચૂંટણી થવાની છે. ઘણા બધા એમ કહે છે કે પહેલી વખત આ ચૂંટણી થઈ રહી છે, પણ અમે એની સાથે સંમત નથી, કારણ કે ઇતિહાસ આપણી સામે છે. અગાઉ બે વાર લોકસભાના સ્પીકરની ચૂંટણી થઈ છે અને એક વખત ડાબેરી પક્ષોના ઉમેદવાર તરીકે જે સ્પીકરની ચૂંટણી લડ્યા એ હાર્યા છે. બીજી વખત જનસંઘના સંસદ સભ્ય સ્પીકરની ચૂંટણીમાં હાર્યા છે. એટલે બહુમતી નથી છતાં વિરોધ પક્ષ કેમ પોતાનો ઉમેદવાર ઉતારે છે એવો કેટલાક અક્કલના બુઠ્ઠાઓને સવાલ થતો હોય છે. પણ લોકશાહીની પદ્ધતિ જે છે, તમારે ચર્ચા કરવાની હોય, લોકશાહી પદ્ધતિએ કામ કરવાનું હોય, અવિશ્વાસની દરખાસ્ત સરકારની સામે જ્યારે રજૂ થાય અને સરકારની બહુમતી હોય તો પણ વિપક્ષ એ મુદ્દાઓ લઈને ચર્ચા કરી શકે અને સત્તા પક્ષ એના જવાબ આપી શકે, એટલા માટે અવિશ્વાસની દરખાસ્ત આવતી હોય છે. વિશ્વાસની દરખાસ્ત તો નરેન્દ્ર મોદીને આ વખતે રાષ્ટ્રપતિએ આદેશ કર્યો જ નથી. એટલે આવતીકાલે સ્પીકરની ચૂંટણીમાં શું થાય છે, એમના ઉમેદવાર તરીકે જેમને ઓમ બિરલાને એમણે મૂક્યા છે એ જીતશે કે હારશે એના પર એમની સરકારનું ભવિષ્ય એ નક્કી થવાનું છે. સામે ઇન્ડિયા ગઠબંધને કે સુરેશ એ તમિલનાડુના કોંગ્રેસના બહુ જ 8 વખત ચૂંટાયેલા લોકસભાના સભ્ય છે અને એમને આમ તો પ્રોટેમ સ્પીકર બનાવવા જોઈતા હતા, પરંતુ નરેન્દ્ર મોદીને પ્રોટેમ સ્પીકરમાં પણ કંઈક ચિંતા રહે છે, એટલા માટે એમણે ઓડિશાના હજુ ગઈકાલ સુધી બીજેડીમાં હતા અને આ વખતની ચૂંટણીમાં ઠેકડો મારીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલા મહેતાબને એમણે પ્રોટેમ સ્પીકર બનાવ્યા અને પ્રોટેમ સ્પીકરની ભૂમિકા એ નવા સભ્યોને શપથ લેવડાવવાની છે અને એમણે સ્પીકરની ચૂંટણી થાય અને નવા સ્પીકર આવે ત્યારે એ આસન એમને સુપ્રત કરવાનું છે. સામાન્ય પરંપરા આપણે ત્યાં એવી છે કે સર્વાનુમતે સ્પીકર નક્કી થાય. અને અમારી પાસે સુભાષ કશ્યપ, જે આમ તો લોકસભાના સેક્રેટરી જનરલ રહ્યા છે, એમણે લખેલું બંધારણ પરનું પુસ્તક અને એમાં સ્પીકર અને ડેપ્યુટી સ્પીકર એ કેવા તટસ્થ હોવા જોઈએ એવી આદર્શ વિભાવના આપણા બંધારણમાં જે રીતે મૂકી છે, એ આમ તો આદર્શ હોય છે, પણ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે જે કહ્યું હતું એમ કે આ બંધારણનો અમલ કરનારા કેવા માણસો છે એના પર એ સારા પગલા લેશે કે ભૂંડા પગલા લેશે એના પર આધાર છે. એટલે આવતીકાલે 11 વાગે સ્પીકરની ચૂંટણી થશે. સંયોગ કેવો છે કે બંને ઉમેદવારો દલિત નેતાઓ છે. એક ઓમ બિરલા છે જે રાજસ્થાનના છે અને એક કે સુરેશ છે જે કેરળના છે. અને ઓમ બિરલાએ તો ગઈ વખતે જે રીતે નરેન્દ્ર મોદીના કયાગરા સ્પીકર તરીકે કામ કર્યું અને સંખ્યાબંધ સંસદ સભ્યોને ગૃહમાંથી સસ્પેન્ડ કરવાનું કામ કર્યું એમણે, અને જગદીપ ધનખડ જે રાજ્યસભાના સભાપતિ છે, ઉપરાષ્ટ્રપતિ છે, એમણે પણ એ જ કામ કર્યું. એટલે એમની બંનેની ગરિમા એ ખરડાયેલી છે અને મને લાગે છે એટલા માટે જ નરેન્દ્ર મોદીને એ ગોઠે છે. અને છતાં ભારતીય જનતા પાર્ટી બહુમતીમાં છે. સોરી, ભારતીય જનતા પાર્ટી નહીં, ભારતીય જનતા પાર્ટી પાસે તો બહુમતી છે જ નહીં. 272 ને બદલે 240 જ બેઠકો મળી છે એને. 400 કે પારનો દાવો કરતા હતા, મોદી કી ગારંટીનો દાવો કરતા હતા અને ભાઈશ્રીને મળી છે બેઠકો ભારતીય જનતા પાર્ટીને 240. એટલે એમણે પેલી મુસ્લિમ અનામત અને જાતિગત સર્વેક્ષણ એની કાખઘોડી ઉપર સરકાર ચલાવવાની છે. એટલે હું એને લંગડી સરકાર કહું છું. અને લંગડી સરકાર છે છતાં નરેન્દ્ર મોદી તંગડી ઊંચી રાખીને કામ કરવા માટે ટેવાયેલા છે, એટલે એમણે બધાને સોપો પાડી દીધો છે. મંત્રીઓ તરીકે જે લોકો એમના હતા એમને બધાને લગભગ એના એ જ ખાતા આપ્યા છે અને સ્પીકર પણ મારો જ હોવો જોઈએ. અને ઓમ બિરલા એ એમણે પહેલાથી નક્કી કરી રાખેલું અને એને આજે નોમિનેશન પણ ફાઇલ કરાવ્યું. એના પહેલા રાજનાથસિંહની એન્ટ્રી થાય છે. રાજનાથસિંહ એ મલ્લિકાર્જુન ખડગે જે કોંગ્રેસના અધ્યક્ષ છે અને રાજ્યસભામાં વિપક્ષના નેતા છે, એમને સંપર્ક કરે છે, એમનો ટેકો માગે છે કે તમે કોંગ્રેસ પણ આને ટેકો આપે, ઇન્ડિયા ગઠબંધન પણ આને ટેકો આપે, વિપક્ષી નેતાઓને એ વિનવણી કરે છે. એક બાજુ એ લોકો ભાંડે છે અને બીજી બાજુ એમને વિનવણી કરે છે કે તમે અમને ટેકો આપો, અમે તમને ગાળ દઈશું, પણ તમારે અમને ટેકો આપવો પડશે. મને લાગે છે નરેન્દ્ર મોદીની ફોર્મ્યુલા, રાજકીય ફોર્મ્યુલા એ જરા અજબ ગજબની હોય છે અને એ મને લાગે છે સોમાની માણસો હોય એમને એ શોભે નહીં. બીજું, રાજનાથસિંહને જ્યારે એમણે કહ્યું કે ભાઈ ડેપ્યુટી સ્પીકર એ વિપક્ષનો હોવો જોઈએ અને સ્પીકર તમારો રે, ડેપ્યુટી સ્પીકર અમને આપો, તો રાજનાથસિંહે કહ્યું કે હું તમને પાછો ફોન કરીશ. પાછો ફોન એમણે કર્યો નહીં. રાજનાથસિંહનું પણ એમની પાર્ટીમાં નરેન્દ્ર મોદીની આગળ કેટલું ઉપજે છે એ બધા જાણે છે. અને રાહુલ ગાંધીએ તો એને જગ જાહેર કરી દીધું કે મલ્લિકાર્જુન ખડગે જેવા વરિષ્ઠ નેતાનું આ રીતે અપમાન કર્યું, કારણ કે પાછો ફોન કર્યો નહીં. કમસે કમ એમ કહી શક્યા હોત કે અમે તમને ડેપ્યુટી સ્પીકર નહીં આપી શકીએ. ડેપ્યુટી સ્પીકરનું મહત્વ જે છે એ નરેન્દ્ર મોદી ગુજરાતમાંથી આવે છે એટલે એમને બરાબર ખબર છે. આપણે ત્યાં જ્યારે શંકરસિંહ વાઘેલાએ જે ભારતીય જનતા પાર્ટી, જે સૌથી ડિસિપ્લિન ગણાતી પાર્ટી, એમાં જે બળવો કર્યો હતો ત્યારે એ વખતે હરીશચંદ્ર પટેલ એ ગુજરાત વિધાનસભામાં સ્પીકર હતા અને ડેપ્યુટી સ્પીકર તરીકે ચંદુભાઈ ડાભી હતા. હરીશચંદ્ર પટેલ એ હોસ્પિટલમાં હતા અને એ વખતે સ્પીકરના ચાર્જમાં ચંદુભાઈ ડાભી હતા અને એમણે ખેલ કરી નાખ્યો અને રાજપાલે પણ છે ને એ ખેલને સંમતિ આપી દીધી. એટલે જે કડવા ઘૂંટ ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્ર મોદી ત્યારે અહીંયા હતા એટલે એમણે જે કડવા ઘૂંટ ગળવા પડ્યા એવું ત્યાં ન થાય એટલા માટે એમણે આ સાવચેતીના પગલાં લેવા માંડ્યા છે. અને એટલા માટે ડેપ્યુટી સ્પીકરનો હોદ્દો કાં તો છે ને એ કોઈ મિત્ર પક્ષને આપે છે અથવા તો એ 5 વર્ષ, છેલ્લા 5 વર્ષથી તો ખાલી રાખ્યો છે. ગઈ વખતે અન્ના ડીએમકે સાથે ભારતીય જનતા પાર્ટીએ ઘર માંડ્યું હતું એટલે એના નેતાને ડેપ્યુટી સ્પીકર બનાવ્યા હતા, પણ 5 વર્ષથી તો કોઈને ડેપ્યુટી સ્પીકર બનાવ્યા નહોતા. હકીકત એ છે કે સ્પીકરની સામે ધારો કે અવિશ્વાસની દરખાસ્ત આવે અને ઓમ બિરલાની સામે તો અવિશ્વાસની દરખાસ્ત આવી જ શકે, કારણ કે એમનું વર્તન ગઈ લોકસભાની અંદર જેવું બધાએ જોયું છે એ જોતા એમની સામે અવિશ્વાસની દરખાસ્ત આવે, અવિશ્વાસની દરખાસ્ત આવે તો ડેપ્યુટી સ્પીકર એ અધ્યક્ષસ્થાને બેસે અને સ્પીકરે હાઉસમાં બેસવું પડે મેમ્બર તરીકે, અને એવા સંજોગોની અંદર નવી મુશ્કેલીઓ ઊભી થઈ શકે. એટલે ડેપ્યુટી સ્પીકરનો હોદ્દો પણ એમણે આપવો નથી. પરંતુ આજે જેપી નડ્ડા, જે આમ તો નરેન્દ્ર મોદીના કયાગરા રાષ્ટ્રીય અધ્યક્ષ છે અને એમની મિનિસ્ટ્રીમાં પણ કેબિનેટ મિનિસ્ટર હવે બન્યા છે, એમણે જે વાત કરી એ વાત સાથે હું સંમત પણ છું. એમણે કહ્યું કે કોંગ્રેસ અથવા વિપક્ષ જે જે રાજ્યોની અંદર સત્તામાં છે, જ્યાં જ્યાં એમની સરકાર છે, ત્યાં એમણે સ્પીકર અને ડેપ્યુટી સ્પીકર એના હોદ્દા એ પોતાની પાસે રાખ્યા છે, પોતાના પક્ષ, સત્તા પક્ષ પાસે રાખ્યા છે. અને એમણે તેલંગણનું ઉદાહરણ આપ્યું. તેલંગણમાં કોંગ્રેસ સત્તામાં છે, કર્ણાટકમાં કોંગ્રેસ સત્તામાં છે, પશ્ચિમ બંગાળમાં તૃણમૂલ કોંગ્રેસ સત્તામાં છે અને તમિલનાડુમાં ડીએમકે સત્તામાં છે. એટલે ઇન્ડિયા ગઠબંધનના પક્ષો જ્યાં સત્તામાં છે ત્યાં એમણે સ્પીકર અને ડેપ્યુટી સ્પીકર એ પોતાની પાસે રાખ્યા છે. એટલે નડ્ડાની એ વાત સાચી, પણ નડ્ડા ગુજરાતની વાત નહીં કરે, કારણ કે ગુજરાતમાં પણ અને ભારતીય જનતા પાર્ટી શાસિત રાજ્યોમાં પણ એમણે ભારતીય જનતા પાર્ટીના વિધાનસભા અધ્યક્ષ અને વિધાનસભાના નાયબ અધ્યક્ષ, ડેપ્યુટી સ્પીકર એ રીતે રાખ્યા છે. એ વાત પાછી એમને અનુકૂળ ન આવે એટલે એ ન કરે. પણ આજે ઇમરજન્સીની ઉપર ઘણા બધા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ તૂટી પડ્યા અને કોંગ્રેસને ભાંડવામાં એ એમણે કોઈ મણા રાખી નહીં. એટલે એક બાજુ તમે ભાંડો છો કોંગ્રેસને અને બીજું 75-77ની ઇમરજન્સી પછી શ્રીમતી ઇન્દિરા ગાંધીએ જાન્યુઆરી 77માં લોકસભાની ચૂંટણી આપી હતી. સંજય ગાંધી એમના રાજકીય વારસ ગણાતા હતા, એમણે તો ચૂંટણી 30-40 વર્ષ સુધી આપી નહોતી. મારી પાસે કુલદીપ નાયરના જે ઇન્ટરવ્યુઝ છે, જે માર્ક ટુલી, બીબીસીના માર્ક ટુલીએ જેનું સંપાદન કરેલું કુલદીપના નિધન પછી, એમાં સંજય ગાંધીનો ઇન્ટરવ્યુ પણ છે અને એમાં સંજય ગાંધીએ કહ્યું છે કે 30-40 વર્ષ સુધી ચૂંટણીની જરૂર નથી. નરેન્દ્ર મોદી સંજય ગાંધીને પગલે ચાલી રહ્યા હતા. આ વખતે જો 400 ને પાર એમને મળી ગઈ હોત તો શું અવસ્થા થાત? તો હું એમ કહું છું કે સંજય ગાંધીએ જે કહ્યું હતું એને પગલે ચૂંટણીની પછી જરૂર જ શું છે? આ યાવત ચંદ્ર દિવાકરો. અને ભાઈ પાછા હમણાં ઇટલી જઈને પાછા આવ્યા છે અને હવે મોસ્કો જવાના છે, કારણ કે પુતિન એટલે ત્યાંના આજીવન રાષ્ટ્રપ્રમુખ એ હમણાં નોર્થ કોરિયાના તાનાશાહ ને મળીને આવ્યા છે. એટલે એમની મુલાકાત હવે રશિયામાં, મોસ્કોમાં થવાની છે. એ શાને માટે જાય છે, કયા એજન્ડા સાથે જાય છે, એ પણ આપણને જાણવામાં રસ તો ખરો, પણ એ જઈને આવશે ત્યારે શું કરીને આવે છે એ આપણે જોવાનું છે. ઇમરજન્સીની જ્યારે વાત કરે છે ત્યારે ઇમરજન્સી પછી ચૂંટણી આપી ઇન્દિરા ગાંધીએ. ઇન્દિરા ગાંધી પોતે હારી ગયા હતા, એમના રાજકીય વારસ એ સંજય ગાંધી હારી ગયા હતા, પરંતુ 77ના માર્ચમાં હારી ગયેલા ઇન્દિરા ગાંધી અને એમની કોંગ્રેસ એ 1980માં બાઉન્સ બેક થયા બહુમતી સાથે અને એમણે 9 સરકારોને બરખાસ્ત કરી દીધી હતી જે વિપક્ષની સરકારો હતી. પણ આપણે એ ભૂલી જઈએ છીએ અથવા તો ભારતીય જનતા પાર્ટીવાળા એ ભૂલી જાય છે કે જ્યારે મોરારજી દેસાઈની જનતા પાર્ટીની સરકાર આવી અને એમાં જનસંઘ એટલે કે ભારતીય જનતા પાર્ટીનો પૂર્વ અવતાર એ પણ એમાં સામેલ હતો, એમણે પણ 9 સરકારો બરખાસ્ત કરી હતી કોંગ્રેસની. એટલે હમામ મેં સબ નંગે હૈ, માત્ર છે ને એ ઇન્ટરપ્રિટેશન કરવાનો અથવા તો અનુકૂળ વાતો રજૂ કરવાનો એ એમની વાત કરે છે. ભાઈ રિજિજુ એ પાછા છે ને સ્પીકરની ગરિમાની વાત કરે છે. નરેન્દ્ર મોદી કેટલી ગરિમા જાળવે છે એ આપણે છે ને ચૂંટણી પ્રચાર દરમિયાન પણ જોયું અને આપણે હમણાં જે લોકસભાની બેઠકની શરૂઆત પહેલા જ એમણે જોયું. હવે આ સંજોગોની અંદર આવતીકાલે 11 વાગે સ્પીકરની ચૂંટણી થવાની છે. ડેપ્યુટી સ્પીકરની પણ ચૂંટણી થઈ શકે. મેં કહ્યું એમ કે અગાઉ 2 વાર સ્પીકરની ચૂંટણી થઈ છે, એની પણ હું વાત કરું છું, પરંતુ આવતીકાલે આ ઓમ બિરલા વિરુદ્ધ કે સુરેશ એ ચૂંટણી થવાની છે અને એમાં તૃણમૂલ કોંગ્રેસ જે ઇન્ડિયા ગઠબંધનનો ભાગ છે એના અભિષેક બેનર્જી જે એના મહામંત્રી છે અને મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે, એમણે કહ્યું છે કે કે સુરેશને ઉમેદવારી કરાવવામાં અમને કન્સલ્ટ કરવામાં આવ્યા નથી, એટલે ઇન્ડિયા ગઠબંધનની અંદર કંઈક મતભેદ છે એ પણ બહાર આવે છે, એ નકારી શકાય એમ નથી. બીજું, ઇન્ડિયા ગઠબંધનની પાસે બહુમતી છે, પરંતુ એ સોરી બહુમતી નથી, પરંતુ એનડીએ પાસે એટલે કે મોદીની સેના પાસે બહુમતી છે, કારણ કે નીતિશ કુમાર અને ભાઈ શ્રી નાયડુ એ એમના પક્ષો એમને ટેકો આપે છે અને બીજા પૂંછડિયા ખેલાડીઓ પણ એમને ટેકો આપે છે, એટલે એમની પાસે બહુમતી છે, એની ના નહીં. પણ કંઈક ચમત્કાર, આડી રાત એની શી વાત, કંઈ ચમત્કાર થઈ શકે તો કંઈક ઉલટું સીધું થાય. પરંતુ અગાઉ 2 વખત જે લોકસભાના સ્પીકરની ચૂંટણી થઈ છે એની પણ થોડીક મારે વાત કરી લેવી જોઈએ. સૌથી પહેલા તો એ લોકસભાની પહેલી જે ચૂંટણી યોજાઈ 1951-52માં, બહુ લાંબો સમય સુધી એ ચૂંટણી યોજાઈ હતી. એટલે કે 52માં જ્યારે પહેલી લોકસભાના સ્પીકર તરીકે જ્યારે ચૂંટણી કરવાની વાત આવી ત્યારે સર્વાનુમત સધાયો નહોતો. એ વખતે કોંગ્રેસના નેતા, આઝાદીના સંગ્રામના ગાંધીજી અને સરદાર પટેલના અનન્ય સાથી એવા પંડિત જવાહરલાલ નહેરુએ, પ્રાઇમ મિનિસ્ટર પંડિત જવાહરલાલ નહેરુએ એ વખતે ગણેશ વાસુદેવ માવળંકર, એ કોંગ્રેસના નેતા હતા અને અમદાવાદથી ચૂંટાયેલા હતા, એમનું નામ પ્રસ્તાવિત કર્યું હતું સ્પીકર પદ માટે. અને એમને સંસદીય બાબતોના મંત્રી SN Sinha, બીજા સંસદ સભ્ય SN દાસ અને ત્રીજા સંસદ સભ્ય પંડિત ઠાકુરદાસ ભાર્ગવ, એમણે ટેકો આપ્યો હતો માવળંકરજીના નામને. પણ એની સામે કેરળના એમપી AK Gopalan, એટલે કમ્યુનિસ્ટ પાર્ટી ઓફ ઇન્ડિયા, એના જે 16 એમપી હતા એમના નેતા, એમણે શેકાપ એટલે મહારાષ્ટ્રની જે આમ તો માર્ક્સવાદી પાર્ટી ગણાય, શેતકરી કામગાર પક્ષ, એના મોરેનું નામ સ્પીકર તરીકે મૂક્યું હતું. અને એને ટીકે ચૌધરી આરએસપીના નેતા અને NS Nair trade યુનિયનના નેતા એટલે મેમ્બર ઓફ પાર્લામેન્ટ અને રેણુ ચક્રવર્તી સીપીઆઈના નેતા, એમણે એને સમર્થન આપ્યું હતું. ચૂંટણી થઈ હતી અને 394 વિરુદ્ધ 55 એ પરિણામ આવ્યું અને માવળંકર દાદા એ પહેલા સ્પીકર બન્યા હતા. એવી જ રીતે 1976માં પણ લોકસભાની મુદત એક વર્ષ માટે વધારવામાં આવી હતી અને તમને ખબર છે કે ઇમરજન્સી હતી 75-76, અને ઇમરજન્સીમાં પણ એ વખતે સ્પીકરની ચૂંટણી યોજવાનો સંજોગ આવ્યો ત્યારે BR ભગત કોંગ્રેસના નેતા, એમનું નામ પ્રાઇમ મિનિસ્ટર ઇન્દિરા ગાંધી એમણે પ્રપોઝ કર્યું અને સંસદીય બાબતોના મંત્રી રઘુરામૈયાએ એને સમર્થન આપ્યું હતું. અને ભાવનગરના એમપી PM Mehta, એમણે જગન્નાથરાવ જોશીનું નામ રજૂ કર્યું હતું. એ કોંગ્રેસ ઓના હતા, એટલે કે સંસ્થા કોંગ્રેસના હતા, મોરારજી દેસાઈની કોંગ્રેસના હતા અને એમણે જગન્નાથરાવ જોશી એટલે કે જનસંઘના નેતા હતા, એમનું નામ પ્રપોઝ કર્યું હતું. અને હાજીપુરના કોંગ્રેસ ઓના નેતા DN સિંઘે પણ એને ટેકો આપ્યો હતો. એ વખતે પણ ચૂંટણી યોજાઈ હતી અને એ વખતે 344 વિરુદ્ધ 58 એ પરિણામ આવ્યું અને BR ભગત એ સ્પીકર પદે ચૂંટાયા હતા. આવતીકાલે જો બધું સમૂહસૂત્રું ઉતરે, અને હું એવું માનું છું કે બધું સમૂહસૂત્રું ઉતરવાનું જ છે, અને એમાં મારી દ્રષ્ટિએ સરકાર પક્ષ પાસે 293 બેઠકો છે. એનું 293 બેઠકો એમના એનડીએ પાસે છે. એમાં બીજેપીની 240, આમ તો એમની પાસે બહુમતી નથી, પણ એમને ટીડીપીના 16, જેડીયુના 12 અને પવન કલ્યાણની પાર્ટીના 2 અને બીજા બધા જે શિવસેના અને એલજેપી અને જેડીએસ અને જેએસપી ને એ બધા પક્ષોનો જે એજીપી ને એ બધા પક્ષ પૂંછડિયા ખેલાડીઓનો જે ટેકો છે એ બધા મળીને 293 થાય છે. વિપક્ષ એટલે ઇન્ડિયા ગઠબંધન જે છે એની પાસે 336 સભ્યોનો એમની પાસે સ્ટ્રેન્થ છે. એમને બીજા પક્ષોનો જે ટેકો, બીજા નો જે ટેકો છે એમ મળીને 249 બેઠકો એમની પાસે છે અને બાકીના જે છે એ 13 છે એ બીજા છે અને એમાં વાયએસઆર કોંગ્રેસના 4 છે. જેમ એટલે તમને ખબર હશે કે જગનમોહન રેડ્ડીની સામે સીબીઆઈ અને ઈડીના કેસીસ છે. એક બેઠક ખાલી એટલા માટે છે કે રાહુલ ગાંધીએ 2 બેઠકો ઉપરથી ચૂંટાયા એટલે રાયબરેલી બેઠક એમણે રાખી અને વાયનાડ બેઠક ઉપરથી રાજીનામું આપ્યું એટલે એ બેઠક ખાલી પડી છે. બાકી એ 13 જણામાંથી કોણ કોને ટેકો આપે છે, પરંતુ આ જે સ્ટ્રેન્થ છે એ જોઈને આપણને એટલું જરૂર લાગે છે કે ઓમ બિરલા એ સ્પીકર તરીકે ચૂંટાશે અને આ સરકાર એનામાં વિશ્વાસ બહુમતી સભ્યોએ મૂક્યો છે એવું ગણી લેવામાં આવશે, એ સ્વાભાવિક છે. આ વખત આ તબક્કે મારે બે બીજી વાતો પણ કરવી છે. લીડર ઓફ the house તરીકે નરેન્દ્ર મોદી છે અને રાજ્યસભામાં લીડર ઓફ the house તરીકે જેપી નડ્ડાને, એટલે કે જે કેબિનેટ મિનિસ્ટર છે, એ પહેલા પિયુષ ગોયલ હતા ત્યાં લીડર ઓફ the house તરીકે, એટલે ગૃહના નેતા તરીકે, પણ આ વખતે પિયુષ ગોયલ એ લોકસભામાં આવ્યા છે ઉત્તર મુંબઈના સંસદ સભ્ય તરીકે અને જેપી નડ્ડા એ રાજ્યસભામાં છે, ગુજરાતમાંથી ચૂંટાયેલા છે અને એ ત્યાં ગૃહના નેતા છે. અને નીચલા ગૃહમાં એટલે લોકસભામાં નરેન્દ્ર મોદી ગૃહના નેતા છે અને deputy leader of the house એ નીતિન ગડકરી છે. નીતિન ગડકરીનું નામ આવે એટલે તમારા કાન સરવા થવા જોઈએ. લીડર ઓફ the opposition તરીકે રાહુલ ગાંધીની શક્યતા છે, હજુ એમની જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ એમની જાહેરાત કરવામાં આવશે અને હું માનું છું કે એ જવાબદારી લેશે. આજે રાહુલ ગાંધીએ શપથ લીધા અને એમણે શપથ લીધા ત્યારે એમણે એનો અંત, એટલે સભ્ય તરીકેના, ગૃહના સભ્ય તરીકેના શપથ લીધા અને એનો અંત એમણે જય સંવિધાનથી કર્યો. એટલું જ નહીં, એ પ્રોટેમ સ્પીકરની સાથે પણ એમણે હાથ મિલાવ્યો અને જે ગાર્ડ, જે સિક્યોરિટી ગાર્ડ ત્યાં એમને અટેન્ડન્ટ જે કહેવાય એમની સાથે, એમની બાજુમાં જે ઊભા રહેતા હોય છે એમની સાથે પણ રાહુલ ગાંધીએ હાથ મિલાવ્યા, જે ખાસ નોંધપાત્ર ઘટના બની છે. કેજરીવાલને આજે હાઈકોર્ટે જામીન આપ્યા નથી, એટલે સુપ્રીમ કોર્ટે હાઈકોર્ટ પર છોડ્યું હતું અને હાઈકોર્ટે એમને જામીન આપ્યા નથી, એટલે કે જેલવાસ એમનો ચાલુ રહેશે. અને દિલ્હીને પાણી પુરવઠો હરિયાણાએ બંધ કર્યો છે, એની સામે આમરણ ઉપવાસ ઉપર બેઠેલા કેજરીવાલ સરકારના, એટલે કે દિલ્હીના કેજરીવાલ સરકારના આતિશી જે મિનિસ્ટર છે એમની તબિયત લથડતા એમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. મને લાગે છે કે હરિયાણા અને દિલ્હી વચ્ચેનો આ જળ વિવાદ એ જલ્દી ઉકેલાવવો જોઈએ, કારણ કે દિલ્હીના લોકોને તરસે મારવા એ યોગ્ય નથી. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઇક કરશો, કમેન્ટ કરશો અને આપણી યુટ્યુબ ચેનલ ડૉક્ટર હરિ દેસાઈ સત્યમ એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.